રાજકોટ શહેરમાં સર્જાયેલ અગ્નિકાંડ બાદ પણ ધોરાજી નગરપાલિકા તંત્ર નિંદ્રાધીન જોવા મળી આવી છે. તો ધોરાજી નગરપાલિકામાં જ ફાયર સેફ્ટીના સાધનો ન હોવાનું જોવા મળી આવ્યું છે. નગરપાલિકાના નવું અદ્યતન બિલ્ડિંગ બન્યું એને પણ 5 વર્ષ પૂર્ણ થઈ ગયા છે, ત્યારે આ નવા અદ્યતન બિલ્ડિંગમાં ફાયર સેફ્ટીના સાધનો નથી, ત્યારે લોકોને ફાયર સેફ્ટી બાબતેની સૂચના આપનારા નગરપાલિકામાં જ ફાયર સેફ્ટીના સાધનોનો અભાવ જોવા મળી આવ્યો છે. તો નગરપાલિકામાં નવા બિલ્ડિંગમાં એન્ટ્રી અને એક્ઝિટ માટે પણ એક જ સીડી જોવા મળી આવી છે. તો જો આગ લાગે તો કચેરીના કામ અર્થે આવતા અરજદારો અને કર્મચારીઓનું જીવન જોખમાય તેમ જોવા મળી રહ્યું છે. તો એક તરફ સરકાર ફાયર સેફ્ટી ના હોવાના કારણે એ કડક કાર્યવાહી હાથ ધરવાની સૂચના આપી છે, ત્યારે નગરપાલિકામાં જ ફાયર સેફ્ટીના સાધનો ન હોવાથી અનેક સવાલો ઉઠવા પામ્યા છે. તો ગતિશીલ ગુજરાતના નારા વચ્ચે ધોરાજી નગરપાલિકામાં જ ફાયર સેફ્ટીના સાધનોનો અભાવ જોવા મળી આવ્યો છે. વિમલ સોંદરવા સાથે CN24 news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.